સંઘ પ્રદેશ દમણમાં મોડી રાત્રે બસ અને મોપેડ વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં મોપેડ પર સવાર બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજવા પામ્યા છે. પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે દમણના રીંગણવાડા મુખ્ય રસ્તા પર 12 વાગ્યા પછીના કોઈક સમયે ખાનગી સ્કૂલ બસ DD 03 R 9435નો ચાલક પૂરપાટ ઝડપે બસ હંકારીને જઈ રહ્યો હતો. એ દરમિયાન એક Activa moped number DD 03 N 6671 પર સવાર બે વ્યક્તિઓને અડફેટે લેતા બંને બસના ટાયરમાં ફંગોળાતા બંને વ્યક્તિઓના ઘટના સ્થળ પર જ કરુણ મોત નીપજવા પામ્યા હતા, જ્યારે બસ ચાલક જગ્યા સ્થળ પરથી ભાગી છૂટ્યો હતો. બનાવની જાણ દમણ કચીગામ પોલીસ મથકને થતાં પોલીસની એક ટીમ ઘટના સ્થળ પર પહોંચી જઈ જરૂરી કાર્યવાહી કરી બંને મૃતકોની લાશને સરકારી હોસ્પિટલમાં મોકલવાની કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટનામાં મોપેડ પર સવાર મૂળ બિહારના અને દમણમાં રહેતા 35 વર્ષીય અશોક બહાદુર મંડલ અને 52 વર્ષીય મુકેશ કુમાર બૈજનાથ મંડલનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું છે. ત્યારે હાલ તો પોલીસે આ મામલે પોલીસ ચોપડે ગુનો દાખલ કરી ભાગી છૂટેલા બસ ડ્રાઈવરને પકડવાના ચક્રો ગતિમાન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ले लो 15-15 सेकंड का। मैं जो है मेरे में क्या है ना, चलेगा, थोड़ा कुछ बोल दो।
દાદરાનગર હવેલીના 71માં મુક્તિ દિવસ સમારોહનું આયોજન કરાયું. દાદરાનગર હવેલી પ્રશાસન દ્વારા કલેક્ટર કચેરી પરિસરમાં સેલવાસના 71માં મુક્તિ દિવસ સમારોહનું કલેક્ટરની અધ્યક્ષતામાં આયોજન થયું હતું. આજના દિવસ 2 ઓગસ્ટ 1954માં દાદરાનગર હવેલીને પોર્ટુગલ શાસનમાંથી મુક્તિ મળી હતી. ત્યારથી દર વર્ષે દાદરાનગર હવેલીમાં મુક્તિ દિવસ ઉમંગ અને ઉત્સાહથી મનાવવામાં આવે છે. કાર્યક્રમનો શુભારંભ કલેક્ટર પ્રિયાંક કિશોરના હસ્તે ધ્વજારોહણ કરી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસ વિભાગ અને ભારતીય રિઝર્વ બટાલિયનના જવાનો, પોલીસ બેન્ડ, ફાયર વિભાગ, હોમગાર્ડ અને એનસીસી કેડેટ દ્વારા રાષ્ટ્રગાન સાથે સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ કલેક્ટરે ઉદ્બોધનમાં પ્રદેશવાસીઓને શુભકામના આપતા કહ્યું કે 71 વર્ષ પહેલાં આજના દિવસે સેલવાસમાં પ્રદેશવાસીઓએ પહેલો મુક્તિ દિવસ મનાવવામાં આવ્યો હતો. એમણે વીર સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કર્યા અને કહ્યું કે આઝાદી બાદ તીવ્ર ગતિથી આ પ્રદેશનો વિકાસ થયો છે. આપણા પ્રદેશમાં અલગ અલગ પંથ, વિચાર અને સોચના લોકો હોવા છતાં પણ એમણે હંમેશા એકતાની મિસાલ બનાવી છે. ઔદ્યોગિક ક્ષેત્રે પણ પ્રશાસન સાથે ખભેથી ખભા મેળવી વિકાસની અને અનેક પરિયોજનાઓને અપનાવવાથી સામાન્ય જનતાને ઘણો લાભ મળ્યો છે. સમય સમય પર પ્રશાસનને જનપ્રતિનિધિઓનું સમર્થન મળ્યું છે. કલેક્ટરે દરેકને શુભકામના આપતા કામના કરી કે પ્રશાસનને ભવિષ્યમાં દરેકનો સહયોગ અને સમર્થન મળતું રહેશે. આ અવસરે કલેક્ટર પ્રિયંક કિશોર, જિલ્લા પંચાયત પ્રમુખ દામજીભાઈ કુરાડા, એસપી અમિતકુમાર, આરડીસી, જિલ્લા પંચાયત સીઈઓ અરુણ ગુપ્તા, સમાજ કલ્યાણ ઉપસચિવ મનોજકુમાર પાંડે, પાલિકા પ્રમુખ રજનીબેન શેટ્ટી, ઉપપ્રમુખ કિશનસિંહ પરમાર, જિલ્લા પંચાયતના સભ્ય, પાલિકા સભ્ય સહિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દાદરા નગર હવેલીમાં શાળા કોલેજમાં મુક્તિ દિવસ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ પણ યોજાયો હતો. દાદરા નગર હવેલીના 71માં મુક્તિ દિવસ નિમિત્તે શાળાઓ, કોલેજ અને કચેરીઓમાં ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝંડા ચોક સ્કૂલથી રેલી કાઢી આઝાદી સ્મારક પર પહોંચી ત્યાં કલેક્ટર સહિત અધિકારીઓ, પદાધિકારીઓએ સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કરી પુષ્પાંજલિ અર્પિત કરી હતી. જિલ્લા પંચાયતના પ્રમુખ દામજી કુરાડાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. પાલિકા કચેરી પર પ્રમુખ રજની શેટ્ટીના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. અટલ ભવન ભાજપા કાર્યાલય પર પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ કલાબેન ડેલકર સહિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
आज दादरा एवं नगर हवेली के 71st मुक्ति दिवस के शुभ अवसर पर मुझे आप सभी को और विशेष रूप से दादरा नगर हवेली के स्थानीय निवासियों को हार्दिक शुभकामनाएं और बधाई देते हुए बहुत प्रसन्नता हो रही है। आज का दिन वह ऐतिहासिक दिन है जब दादरा एवं नगर हवेली को 70 वर्ष पूर्व 2 अगस्त 1954 को पोर्चुगीज शासन से मुक्ति मिली थी। आज का दिन हमें पोर्चुगीज शासन पर स्वतंत्रता के लिए संघर्ष करती हुई प्रदेश की जनता के विजय की याद दिलाता है। इस स्मरणीय पुनीत अवसर पर आइए हम सब मिलकर उन सभी स्वतंत्रता सेनानियों और उन लोगों के लिए सम्मानपूर्वक श्रद्धांजलि अर्पित करें जिन्होंने इस प्रदेश की मुक्ति के लिए अपने प्राणों का बलिदान दिया।
पहले मैं पूरे प्रदेशवासियों को बहुत बहुत शुभकामना देती हूँ आज के मुक्ति दिन के अवसर पर और सभी जनता को भी बताना चाहती हूँ कि आज के दिन हमने कई सालों के बाद हमारा प्रदेश मुक्त हुआ था और आज हम 71 मुक्ति दिन मना रहे हैं। तो प्रदेश के लोगों को बहुत बहुत दिल से मैं बधाई देती हूँ। साथ साथ मैं ज़रूर प्रदेश की जनता को आश्वासन देना चाहूँगी कि जो हमारे प्रदेश में अभी तक विकास हुआ ही है, लेकिन जैसे 5-6 सालों पहले की बात है, कहीं ना कहीं प्रदेश की समस्या भी बड़ी है, उनके लिए भी मेरा हर हमेशा प्रयास रहेगा। ये भी मैं आश्वासन आज देना चाहती हूँ। फिर से एक बार सभी प्रदेशवासियों को मुक्ति दिन के बहुत बहुत शुभकामनाएं।
આજે 71માં દાદરા નગર હવેલીના મુક્તિ દિવસની દાદરા નગર હવેલીના દમણ દીવ પ્રદેશની તમામ જનતાઓને શુભકામના આપીએ છીએ, અભિનંદન કરીએ છીએ. અને ખાસ કરીને આ મુક્તિ દિવસ અપાવવા માટે જેમણે બલિદાન આપ્યું, જેમણે સંઘર્ષ કર્યો, જેમણે સાહસ કર્યો, એવા તમામ સ્વતંત્ર સેનાનીઓ બાબા સાહેબ પુરંદરે, નાના કાજરકરજી, સુધીર ફડકેજી, દાદરા નગર હવેલીના સાંજીભાઈ રૂપજીભાઈ ડેલકરજી, જયેશભાઈ દેસાઈજી, ગુમનભાઈ સોલંકીજી, ભીખુભાઈ સોલંકીજી, ભીખુભાઈ પંડ્યાજી, આવા તમામ સ્વતંત્ર સેનાનીઓને બી અમે નંદન કરીએ છીએ, વંદન કરીએ છીએ. આજે દાદરા નગર હવેલીમાં 1954થી 2024 લગભગ 71 વર્ષ જેવો ગાળો નીકળી ગયો અને આ 71 વર્ષમાં જે પ્રમાણે દાદરા નગર હવેલીની જનતાને મૂળભૂત સુવિધાઓ મળે એ માટે ત્યારના વરિષ્ઠ પંચાયતના સદસ્ય જમનીબેન વર્થાથી જે શરૂઆત કરવામાં આવી અને એમના પછી જેટલા બી ચૂંટાયેલા જનપ્રતિનિધિ રહ્યા એ દરેક જનપ્રતિનિધિઓ એની જનતાનું જીવન સ્તર ઉપર આવે, એની જનતાને મૂળભૂત સુવિધા એવી શિક્ષા, સ્વાસ્થ્ય, રોજગાર, ટુરિઝમ એ માટે જે પ્રયાસ કર્યા એ પ્રયાસ માટે બી એમને અભિનંદન આપીએ છીએ. અને આવનારા દિવસોમાં આ દાદરા નગર હવેલી અને દમણના તમામ આદિવાસીઓને, અહીંયા વસેલા તમામ જનતાઓને સારામાં સારી પ્રાથમિક સુવિધાઓ મળે એ માટેના પ્રયાસો અમારા સાંસદ દ્વારા અને ચૂંટાયેલા જનપ્રતિનિધિ દ્વારા કરવામાં આવી રહ્યા છે. અને હાલે પ્રધાનમંત્રીના નેતૃત્વમાં નિર્મલા સીતારામનજીએ આ દાદરા નગર હવેલી દમણ દીવ પ્રદેશ માટે 3000 કરોડ જેવી માતબર રકમ ફાળવી છે એ માટે એમને બી અભિનંદન કરીએ છીએ. અને એમની આ રકમથી ખાસ કરીને tribal welfare scheme, woman empowerment scheme, child empowerment scheme, એજ્યુકેશનના ક્ષેત્ર, રોડ અને બ્રિજનું ક્ષેત્ર, ટુરિઝમનું ક્ષેત્ર અને ખાસ કરીને વિલેજ ટુરિઝમ માટે જે અલગથી 97 કરોડ 57 ને 46 કરોડનું ફંડ આપવામાં આવ્યું છે, એ ફંડના માધ્યમથી દાદરા નગર હવેલીના તમામ સ્થાનિક તથા બહારથી આવનાર લોકોનું જીવન સ્તર સારું બને અને અહીંયા દરેક ક્ષેત્રમાં વિકાસ થાય એવી શુભેચ્છા. પુનઃ એકવાર આપ સૌનો 71મા મુક્તિ દિવસની શુભકામના.
શ્રાવણ માસ અગાઉ શિવાલયમાં ચોરી, તસ્કરોએ કટરથી દાનપેટી કાપ્યાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. પારડી તાલુકાના પલસાણા ગામે આસ્થાના પ્રતીક એવા રામેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે.
જ્યાં શિવરાત્રિએ ભવ્ય મેળો યોજાય છે. જે મંદિરના પૂજારી તેમજ ટ્રસ્ટી એવા રમેશગીરી અમૃતગીરી ગૌસ્વામી રહે પારડી પલસાણા દેસાઈ ફળિયાનાઓ ગત 31મી જુલાઈને બુધવારના રોજ સાંજે નિયમ મુજબ પૂજા આરતી કરી 7એક વાગ્યે મંદિર બંધ કરી ઘરે ગયા હતા. ત્યારે રાત્રે 12થી 12:45 વાગ્યાની આસપાસ ચોરોએ આ મંદિરને નિશાન બનાવ્યું હતું અને મંદિરના 3 દરવાજાઓ પૈકી એક દરવાજાનું તાળું તોડી અંદર ઘૂસેલા ચોરે મંદિરના રંગમંડપના ભાગે રાખેલી લોખંડની 2 જેટલી દાનપેટીઓ કટર મશીન વડે કાપી દાનની અંદાજિત રોકડ રકમ 15,000ની તેમજ ગર્ભગૃહમાં મહાદેવજી પાસેનો પિત્તળનો નાગ કિંમત રૂપિયા 5,000, પિત્તળનું છત્તર કિંમત રૂપિયા 5,000 મળીને કુલ 25,000ના મત્તાની ચોરી કરી ચોર ભાગી ગયો હતો. જ્યારે સવારે બુધવારના રાબેતા મુજબ પૂજારી રમેશગીરી આવતા તેમણે ચોરી થયાનું જાણતા તેઓએ આ અંગે પારડી પોલીસને જાણ કરી હતી, જેને પગલે પારડીના પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મંદિરમાં લાગેલા સીસીટીવી ફૂટેજ મેળવી ચોરને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
તો આજે સવારે હું જ્યારે આ મંદિરે આવ્યો સવારે પૂજા કરવા માટે 6, 6:15એ, ત્યારે મંદિરનો મેઇન દરવાજો ખોલી ભક્તો માટે ખુલ્લો રાખી મેં મંદિરથી ઉત્તર બાજુનો જે દરવાજો છે તે ખોલવા ગયો, એટલે તેનો અડાગરો તાળા વગરનો જોવામાં આવ્યો. તાળું નીચે હતું અને અડાગરો ઉપર હતો. એટલે પછી તે અડાગરો ખોલીને અંદર ગયો ત્યારે અંદર બે પેટી તોડજોડ કરેલી કોઈ સખત સાધનથી અને કાપી નાખેલો હતા પતરા, એવી હાલતમાં જોવામાં આવ્યું. અને એમાં જે કાંઈ બી રકમ હશે તે ચોર લોકો ઉઠાવી ગયા અંદરથી. અને એ બાબતની મેં ટ્રસ્ટી લોકોને, બે ટ્રસ્ટી છે તેને જાણ કરી, વત્તા પોલીસ સ્ટેશન જઈને રૂબરૂ રજૂઆત કરી. ત્યાર પછી તે પારડી પોલીસ તરફથી બી 2-3 પોલીસવાળા ભાઈઓ આવેલા અને જે તે તપાસ કરેલી, ઇન્ક્વાયરી કરી, મને પાછો પોલીસ સ્ટેશનમાં બોલાવેલો, ઓફિશિયલી એના માટે એક અરજી લખાવી. હવે એમાં આગળનો એવો રેશિયો છે ઘણા વર્ષનો કે 15-20 હજાર, 25,000 રૂપિયા લમસમ નીકળે છે. કોઈ વખત વધારે બી નીકળે, કોઈ વખત ઓછા બી નીકળે, એવી શક્યતા હોય. આ રીતનું આપણે માનવું પડે.
વલસાડના વંકાસ ગામ કોસ્ટલ હાઈવે ઉપર એક ટ્રકે વાછરડા સહિત 9 જેટલી ગાયોને ટક્કર મારી ઉડાવતા તમામ ગૌવંશોનું કરુણ મોત નીપજ્યું. વલસાડના ઉમરગામ પંથકના વંકાસ ગામે ઉમરગામ ભિલાડ કોસ્ટલ હાઈવે ઉપર ગત રાત્રિના 10:30 વાગ્યાની આસપાસ એક ટ્રકના ચાલકે રોડ ઉપર રખડતી ગાયો સાથે ટક્કર મારી અકસ્માત સર્જી 2 વાછરડા સહિત 7 ગાયોને ગંભીર ઈજાઓના કારણે ઘટના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યા છે. ઘટનાની જાણ પોલીસ અને ગૌરક્ષકોને થતાં ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. ઘટના જોઈ ગૌરક્ષકોમાં આક્રોશ ફેલાયો હતો. ગત રાત્રિની ઘટના બાદ સવાર સુધી માર્ગ ઉપર મૃત પડેલ ગાયોનો નિકાલ ન કરાતા સ્થાનિકોમાં રોષની લાગણી છવાઈ ગઈ હતી.
જો કે નજીકનું ગામ તુંબના પૂર્વ સરપંચ માનવતા દાખવી સંબંધિત વિભાગને જાણ કરી મૃતક ગાયોનો નિકાલ કરવા પ્રયાસ હાથ ધરાયા હતા. જો કે ઉમરગામ પંથકમાં માર્ગ ઉપર રખડતી ગાયોની સમસ્યા ખૂબ જ વકરી છે. ગૌરક્ષકો અને લોકો દ્વારા વારંવાર તંત્રને લેખિત અને મૌખિક રજૂઆત કરી ગૌવંશોને ગૌશાળામાં મોકલાવાની તજવીજ હાથ ધરવા અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે. ત્યારે ઘટનાથી તંત્ર બોધ લે અને પશુપાલકો ઉપર કડક પગલાં ભરે તે હાલ આવશ્યક બની જવા પામ્યું છે.
रात्रि के 10 और 11 के बीच में बहुत दुखद घटना हुई है ये हाईवे पे। साथ में 11 गाय को एक अनजान ट्रक वाला, जिसको जो है सामने से देखा पर नंबर को पता नहीं चला, और यहाँ पर 11 जो है कि गौ माता की जान लेके और वो फरार हो गया। फरार होने के बाद हमने पुलिस को फोन किया, पुलिस मौके पे पहुंची, गौरक्षक वाले पहुंचे मौके पर और गौ माता को नमन किए और उस ट्रक वाले की खोज चालू है। अभी तक वो लापता है और गौ माता की रक्षा कीजिए, लाश पड़ी हुई है। सब लोगों ने आए थे और हम यहाँ रहते हैं, पुजारी हैं हम यहाँ पे, और गौ सेवा समिति के जो है लोगों ने यहाँ मदद करने के लिए आए थे। अभी तक लाशें देखिए सामने पड़ी हुई है। अब देखो 11 बजे 10 बजे कब दफन होता है गौ माता का, ये भी कोई पता नहीं है। मैं सरकार से अपील करूंगा कि जो है गौ रक्षक के लिए रोड के किनारे जितनी गौ हैं उनकी सुरक्षा के लिए गौशाला में पहुंचाया जाए।
વલસાડના વેલવાચ ગામે છેલ્લા 2 દિવસ પહેલા ત્રાટકેલા લાકડા ચોરોએ ખાનગી માલિકીના જમીનમાં ઉગાડવામાં આવેલા 14થી વધુ ખેરના લાકડાના ઝાડ થડના ભાગ સુધી કાપીને સિફતપૂર્વક ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. જે બાબતની જાણ જમીન માલિકોએ વલસાડ વન વિભાગને કરતા વન વિભાગે આ બાબતે તપાસ હાથ ધરી છે. વલસાડ નજીકના વેલવાચ ગામે અનેક જમીન માલિકોએ તેમની માલિકીના જમીનમાં સાગ સહિતના ખેરના વૃક્ષોનું વાવેતર કરી વૃક્ષોનું જતન કર્યું છે. આ દરમિયાન ગામમાં ત્રાટકેલા લાકડા ચોરોએ ગામમાં ખાનગી માલિકીની જમીનમાં ખેરના લાકડાની ચોરી કરવાના ઈરાદે પ્રવેશ કર્યો હતો. લાકડા ચોરોએ ખાનગી જમીનમાં આવેલા 14 ખેરના ઝાડને નિશાન બનાવ્યા હતા. લાકડા ચોરોએ ખેરના લાકડાના તોતિંગ ઝાડ થડના ભાગ સુધી કાપી લીધા હતા. એટલું જ નહીં તો લાકડા ચોરોએ ખેરના લાકડાનો જથ્થો સિફતપૂર્વક કોઈક વાહનમાં ભરીને ફરાર પણ થઈ ગયા હતા. લાકડા ચોરોની આ કરતૂતની જમીન માલિકોને ગંધ સુદ્ધા આવી ન હતી. જો કે તે પછી ખાનગી જમીનના માલિકોએ તેમની જમીનમાં મુલાકાત લેતા લાકડા ચોરીની કરતૂતની જાણ થઈ હતી. લાકડા ચોરોની આ કરતૂત બાબતે જમીન માલિકોએ વલસાડ વન વિભાગને જાણ કરી હતી. ઘટના બાબતની જાણ વલસાડ વન વિભાગને કરાયા બાદ વન વિભાગ દ્વારા સ્થળ તપાસ કરી નિયમ મુજબ કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
શું આ વિકાસ છે? વલસાડથી કપરાડા જતી બસ પારડી નાનાપોંઢા માર્ગ ઉપર સુકેશ કસ્તુર ફાર્મ નજીક એન્જિન ગરમ થતાં ખોટકાઈ ગઈ હતી, જેને લઈ કપરાડા જતા નોકરિયાતો, આઈટીઆઈ કોલેજના વિદ્યાર્થીઓ અટવાયા હતા. એન્જિનમાં આગ ન લાગે તે માટે બસ ચાલકે નજીકના ઘરેથી ડોલ વડે પાણી લાવવાની ફરજ પડી હતી. નોંધનીય છે કે આજે શુક્રવારે સવારે 9 વાગે ઉપડતી નિયમિત બસ ડેપોમાં આવતા વેત બંધ થતાં બીજી બસ ફાળવી, પરંતુ તે પણ અધવચ્ચે ખોટકાતા મુસાફરો વરસતા વરસાદ વચ્ચે મુશ્કેલીમાં મુકાયા હતા. નોંધનીય છે કે કપરાડા માર્ગ અત્યંત ઘાટવાળો હોય, જો બસ ઘાટ ઉપર ખોટકાઈ ગઈ હોત તો મોટી દુર્ઘટના સર્જાવાની શક્યતા રહેલી છે. આ બસમાં નિયમિત ઉપયોગ કરતા મુસાફરોએ ડેપો મેનેજર અને ડીસીને રજૂઆતો કરી પણ વ્યર્થ નીવડી છે.